દર્શક મિત્રો નમસ્કાર. વાહ ભાઈ વાહ, આજનો એકદમ સુંદર નજારો અને એ પણ ભાઈ કોટનનો. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને કે આ કોટનની અંદર શું એવી ટ્રીટમેન્ટ કરી અને એક પણ થ્રીપ્સનો ભાઈ ઉપરની ટોચ હો, જે પણ કુણપ જોઈ લ્યો ભાઈ, ક્યાંય પણ દાગ નથી. તો ચાલો મળાવું એવા અબ્દુલભાઈને કે અબ્દુલભાઈ શું એવી ટ્રીટમેન્ટ કરે છે ખેડૂતો માટે, બરોબર ને?
આમાં આમાં ખેડૂત, મારું નામ કડીવાર અબ્દુલ મુતલીબ મામદ હુસનભાઈ, ગામ વાલાસણ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
અબ્દુલભાઈ, તમારો પરિચય આપી દો એક વખત. હા હા, યસ યસ.
હવે ખેડૂત મિત્રો, તમે આમાં જોઈ શકો છો, આ જે કપાસ ઊભો છે, બરાબર, આમાં પાયાની અંદર સુપર ફોસ ખાતર વાપરેલું છે, ઓર્ગેનિક ખાતર આવે છે.
શરૂઆતમાં ઓર્ગેનિક ખાતર.
હા હા, પાયામાં.
યસ
અને પછી આપણે ડ્રીપની અંદર મલ્ટીપ્લાયર ટેકનિકથી ચાર વખત જમીનમાં ડ્રીપમાં આપેલું છે.
યસ
અને ઉપર સ્પ્રેમાં વાત કરીએ આપણે તો મલ્ટીપ્લાયર, કુર્સી બલમ, મેજિક રૂટ અને નારાયણ અસ્ત્ર ચાર વખત સ્પ્રે મારેલા છે.
હમ અચ્છા હમ
તો અરવિંદભાઈનો એવો બહોળો અનુભવ, બરાબર, બાવીસ વર્ષથી આ લાઈનમાં છે, એગ્રી લાઈનમાં. તો અરવિંદભાઈ મને એવું કીધું હતું કે અબ્દુલભાઈ, તમે હું કહું એ રીતનું તમે ટ્રીટમેન્ટ કરો, તમારે વાડીએ જવાની જરૂર નથી, તમારે થ્રિપ્સ આવશે જ નહીં, ગેરંટી, એવી મને જવાબદારી આપી હતી. પણ અરવિંદભાઈએ હકીકત એવું કરી બતાવ્યું મને કે બરાબર, મારે કોઈ એવું એવું એકેય સાલમાં એવું બન્યું નથી કે થ્રિપ્સ ન આવી હોય, આવી હોય. આ વખતે તમે જોઈ શકો છો, બરાબર, એકદમ છોડ તંદુરસ્ત દેખાય છે, થ્રિપ્સ ચૂસિયા કાંઈ નહીં, અને એક પાંદડું ક્યાંય ટચ નથી કરેલું, જોવો તમે, બરાબર.
અચ્છા, નીચેની ડાળ કેટલી ફૂટે મજબૂત?
અને જે મેન ડાળ છે એના વગરની જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ડાળ ફૂટેલી છે, બરાબર.
અચ્છા, હા હા,
અને આપણે અરવિંદભાઈ જે પ્રોડક્ટની આપણે ટ્રીટમેન્ટ કરવા આપી હતી એ રીતની ટ્રીટમેન્ટ કરેલી છે અને આપણે ખૂબ સંતોષકારક છીએ,
બતાવો મને આખે આખો પ્લોટ બતાવો. એવું નથી ને કે આપણે એક જ છોડના એક જ છોડના વખાણ કરી, એવું નથી ને એમ?
બરાબર. તમે જોઈ શકો છો. ના ના, બધાય તમે જુઓ,
ઘણા બધા ખેડૂતના. હા, નીચેથી આ બતાવો જી. ઓહો, ડાળી બતાવો જી નીચેથી અબ્દુલભાઈ.
જો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ અને આ છ અને આ મેન દાળ સાતમી, એકદમ લીલો.
હા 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 હા, આ છ ડાળી મેન અને ગ્રીનરી અને ઉપરની ટોચ લગી. ઉપરની ટોચમાં માણસો શું કે અત્યારે થ્રીપ શું થાય?
થ્રિપ્સ અત્યારે એક એક કરે એટલે પાન ખરી જાય છે બધા.
ઘણા બધા કહેવાનું શું થાય કે ઉપરની ટોચમાં જ કે થ્રીપ્સ આવે આવે હે?
હા, આપણે એક પણ નથી, બરાબર.
<laughs>
અને બીજું ખેડૂત મિત્રો, મેં બાજુમાં બે વીઘાનો પ્લોટ મૂકી દીધો છે, એમાં આ ટ્રીટમેન્ટ કરેલી નથી, એટલે આપણે અનુભવ થાય એ માટે, બરાબર.
અચ્છા અચ્છા, હા હા.
હવે એમાં ચાલુ કરી દેવી છે
જો આ હતા અબ્દુલભાઈ, ઓર્ગેનિક તરફ બધા ખેડૂતને વાળવા માટે પોતાનો એક પ્રયાસ જારી છે. પોતે કયું ફોસ ખાતર તમે ઓર્ગેનિક વાપર્યું સાહેબ?
Super phos.
Super ફોસ ઓર્ગેનિક સાથે અને મલ્ટીપ્લાય ટેકનિક સાથે આજે જ્યારે ખેતી અમને અપનાવી છે મિત્રો, તો એની પણ એવી ઈચ્છા છે કે દરેક લોકો એમની સાથે જોડાઈ અને ઓર્ગેનિક તરફ આગળ વધે એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટના એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.